No, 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 no.
અલ્યા ભણ મારીશ પુરા, અલ્યા મારીશ પુરા. ભોપા ભોપા ને લ્યા ભોપા ની લ્યા.
No, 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 no.
અરે નાખે.
ના પણ લાવજો કે ઉલટા લાવજો.
અંદર બારો નાખે, બારો નાખે.
અરે અંદર લાવજો કે પણ ઓલું.
પણ તું સો કોણ? કોણ તું?
ના, હું ભૂપતિ છું.
ગામનો તું, ચિયા ગામનો?
અરે પણ ભૂપતિ છું તો કરા ના આલી. અરે પણ ધક્કા તો ના માર.
તું સો કોણ? તું સો કોણ?
અરે હું ભૂપતિ છું, ધક્કા તો ના માર.
તારા ઘરનો તું ચાનો છો વતની એમ.
અરે હું ભૂપતિ છું, ધક્કા તો ના માર.
તો મારા ક્ષેત્રમાં કેમ દોડેલો આટલી ઉંમરે દોડતા શરમ નથી આવતી?
અરે પણ મજબૂરી છે થોડી ઘણી.
મારા ક્ષેત્રમાં કેમ દોડી ના દોડે?
અરે પણ ધોળી શું લીધો હલો તારો મેં તે એમ થઈ રહ્યો છો આમાં.
શું લીધો? અમારો આ ભાજી ના રાખે તો.
ભાજી જાય ધુરિયા ધુરિયા ધોળા હતો.
ના, એ આઈને આઈને
એમ થઈ રહ્યો છે બરકણો છે. પણ આટલો પાવર શાનો કરાય છે હું એમ કહું.
ભલે રહ્યો, પણ તને હવે દોડવાનું ચીએ કીધું? કોણે કીધું?
હું ભોપો છું.
તો ભોપો હોય તારા ઘરનો મેં કીધું.
અને પ્રભતાજી ની આવલ છું.
તો ભલે ના આવ્યો તે.
અને ભોપો ગમે અહીંયા ફરે ને અહીંયા બિયા તો નથી.
આ તે હું શું કરું?
આ એનો એરિયા છે.
આ તે હું શું કરું?
તને એમ કે આ મારો ક્ષેત્ર છે ને ભોપાને અડધા મિલી ખાલી આમ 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 કરીને તો આમ કર્યું ને તો બધું હુકવી
અલા, આને ભાઈ અહીંથી તું
ઘણું ના કરીને કે હુકવી લાશી.
આલે હું કરું લે
અને તારે ચીચીઓ હોય ને એટલો તો આ ધોડવાનું કોણે કીધું ખબર?
હા.
આ સામે આવેરો ભાઈ એને કીધું હોરો ને હેરતા એને હો એનો હોરો ને.
ચીએ દોડવાનું કીધું? ચીએ દોડવાનું કીધું ઓલાને? અલા પણ અલા આમ તમ થઈ રહ્યો અરે. અલા પણ આમ ચમ થઈ રહ્યો?
No, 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 no.
આ તો હલવાયા. હિલ. આને તો પણ બરાબર નો જનવર જો છે ને. ભર્યા છે ને.
અરે અરે, પાવળિયા, આ જને તો હલવાયા. આ તો ભારી ડોજો છે. હેરાન કરી નાખ્યો છે મન તો.
આવા જો હવે તાર.
વાહ.
એને કે છે પાવળ આવી ગયો પાછો.
એકલાને તો જબર હેરાન કર્યો છે.
સહેજ આવી આવે રોઈ.
હા, થોડો આવે રહ્યો.
એટલે તારો. પાછ કે માર્યો આમ થતો આવે હેરો. મારો ઓલો મોટો મંત્ર લાખું પર.
ના ના પાવળ, ના ના ના, અત્યારે માપ માપ ના રાખો ને પછી તો છેલ્લે.
આવો જો તાર.
હટ. તને શું લાગે? તને શું લાગે?
ધાર્યા હજુ, ધાર્યા હજુ.
ક્યાં?
હે? ભૂપન તો ધાર્યા હજુ, ભૂપન ધડાવે છે.
તને એમ કે મેં ભૂપન ધોડાય? અલ્યા ભૂપા કોઈ દાડો ધોડે? ભૂપા કોઈ દાડો ધોડે? અલ્યા ગમે એવા હા મામૂલી ભૂપા હોય તો ભૂપા ના ધોડે. ભૂપામાં એટલી તો તાકાત ને એટલી તો ભક્તિ હોય ને તો ધારણ તો ભૂપા ગમે એવા ભૂતને બિહારી જાય.
હે ભૂપાથી.
હે? અને એમાં આ ભૂપો.
આનાથી તમે ધોડ્યા?
અરે પણ મોજા ધોડ્યો છું. મોજા ધોડ્યો છું.
એટલે તો કીધું આનાથી ન ધોડે.
અરે આને એમ હશે કે ભૂપાને ધોડાયો. આ બધાને એમ હશે કે ભૂપો ધોડ્યા. એટલે આ ભૂપો ધોડે, ભૂપો ધોડ્યા આનથી.
આ તો ભોપાજીએ ના પાડી કે મોટો મંત્ર ના નાખો ને હુકો જ પરો.
આ લીલો આકડો હુકઈ જાય.
હુકાઈ જાય.
લીલો આકડો.
એ ના ના, મોટો મંત્રી નાખીને રવાનું કઈ નાખો. આ લડા આપણ ના ભોપાજી.
પાવળ.
લાખો પર ઓલું.
પાવળ વાત કર. હા હા, તું નાશ કે બે ત્રણ મંત્ર માથે. મેં તો બે ત્રણ લાશા પણ શિખર ચમ મારા વાળા દાડા ઉજામ શિખર શું એવો કમળ પડ્યો છે ને, બે આમ ઘણો પ્રયાસ કર્યો પણ મારા મંત્ર હેડ્યા નહીં.
નથી હેડે તમારો મંત્ર?
નામથી હેડ્યા.
કશું વાંધો નહીં.
કમળ પડ્યો.
થઈ જાય તો.
તું મંત્ર નાશ.
ઓલો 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 ના આવ્યો ભેગો?
ઈ આ ઘરી છે.
ડ્રાઈવર નાનો પાવળિયો ના આવ્યો? કરી છે?
ઘરી છે. હા, માપ ઉલ્યો ને ઉલ્યો મંત્ર ને.
ઈરે લાખો.
ના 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 ના.
ભાઈ કૂદો શબ્દ થોડો.
અલ્યા પછી વળે ગોતે ઉલ્યા પ્રભતો ગોતે.
એવું છે?
ના ના ના.
ઘરનો છે?
ઘરનો પડે.
તો બરોબર.
હાવ ચા હુકવે ઈ તો પોતાને મેં કીધું.
છટારો ધુઓ.
આમ રો.
આ લે તારે. થઈ ગયો દૂર. મેલો કરો નાના હોય એનો.
બસ ને.
લ્યો.
થઈ જા ઘોડા દેવાનું કરો કામકાજ.
પાવળ પાવળ
પાવળ પાવળ પાવળ પાવળ પાવળ.
આ તો દીનો જ થાય. મારો મંત્ર થોડોક બીજો ભારો રહી રાખો. થોડોક હાથ ભારો રહી રાખો.
ઉભા રહો. પોતે હમણાં આ જ નાખે. આ તો અમે કરા ઈ તો એ પોતે પોતે વાંહે પડ્યા તા કરે. એ
લાખો પોતા મોટો કોલે ઓલો લાખો જો કાને થાય છે.
પાવળ પોતાને શું વાંધો ખબર?
હા.
કે મારાથી બિન ભોપોથી ધોડ્યા. એટલે આ ભોપોથી તો તને આ એરિયામાં લઈને આયા છે ના, તારે અહીં જવાનું છે.
તારે અહીં કે કાવતરું કરવા લઈને આયા.
હા, આ ભોપોથી ધોડ્યા ને તા તને લઈને આયા છે.
ભોપોથી
અને આ હવે તને મેલી અને આવું આનું નામ શું છે?
આપણને ક્યાં ખબર?
આ ઈ ભાઈને લીન કરી દેવાના છે.
હવે કેટલી વાર છે?
છેટારો.
એમ એમને મારો પડો થોડો ભારો ભારા માર્યો મારો.
પારા માર્યો.
ઓલું શસ્ત્ર લાવો.
આવું છે. ગમે એવું હોય તને પાછો મિલી ગયો. ભોપાજીને ધોડાવે તારા ગરીબ તને.
ના, નથી થોડ્યો.
નથી ધોડ્યો.
હું નથી થોડ્યો.
હા, તારે તોય ભોપાજીને હેરાન કરી ગયો.
હમ લ્યો.
હાલે તારે. ચાલા.
ટોપો આવે, ટોપો આવે છે, ટોપો આવે છે, ટોપો આવે છે, ટોપો આવે છે, ટોપો આવે છે.
એમ તો બધા આવી રહ્યા.
હા, ટોપો આવે છે.
મારી ગયું મંત્ર મારી ગયો આના બહુ.
જ્યો.
ચલો મંત્ર મોટો મારી ગયો.
ના, તો મતલબ શું આપણે ભોપા?
ના મારી ગયો હવે. એટલે પણ તમારે ઘરે ઘરે ગળા ઘરે મારી ગયો એને.
એ તો હજી એકાદો વજો જ માં જ પડો.
પણ બે મારી ગયો કોણ?
ઓલ્યો ઓલ્યો ફોરો,
એ બે બે માર્યા.
આ ઓલ્યો લેબુ વાળો
એ તો પણ કારણ નો છે.
ઈ ચાલે. કાંઈ કરતા એમ કરતા મેળ આવે તો એ ચાલે. ટ્રાય મારે એમ શું થાય? આપણે ટ્રાય મારે એમ શું થાય? મારો ધંધા મારે શીખડાવવું પડે છે પાવળ ને.
તારું જાય તારું તને તારું લેબુ ફેરવીને તને જ પાઉં તારા બાપ તારા દંતર વગાડતો ત્યાંથી આવ્યો અહીંયાથી.
બસ,
લાગે લાગે.
હવે મેળ આવ્યો.
હવે મેળાઈ ગયો.
હા, શું કરવું છે તારે હવે બોલ? હા, શું કરવું છે તારે બોલ? હા લ્યો, આપણે ટ્રાય મારે એમ શું થાય? આપણે ભૂપા બધા ટ્રાય મારો.
લેબુ વાળો જ ગણ્યા આવે ને તાર માર્યો કોણે મંત્ર? આ પાવળીઓ છે કઈ? આ પાવળી આગળ કોઈનું ના હેડે.
પાવળ મને રાખે છે.
હવે તમે આઘારો આમે મંત્ર ને કામ આવે.
પાવળ હવે મારી નાખાતો, નક મારા પાસે મારો હાથ ઉપડ્યો તો ભોંડો છે.
તારા ત્યાં એને ભલે ઉભો થાકો. આવો જંતો ચાલ ભલ્યો જ નથી ને. આવો જંતો ભલ્યો જ નથી. જન્નત ભીડા તને.
એટલે આ બાદ રહી ગયો.
અલા એ રાવા જો, રાવા જો. ભવા દે, ભવા દે.
આ તો આઈ બન્યું. આ ગમે એમ થાય જન જો. હવે પાવળ ના મેલે. પાવળ મંત્ર મારવાનું ચાલુ કરી દીધું છે. બે ત્રણ મંત્ર ફેલ જાશે, પણ સેલો મંત્ર એક રહ્યો છે, સેલો એ મારી ગયા મેળાવે થાવે હાવ. કાં તો જન ને કાં તો.
હવે એવું કશું નથી કરવું.
હા,
અને હવે એ કઈ મંત્ર નથી મારવા. મંત્ર મારે એવું કઈ છે જ નહીં.
એને શું થશે ખબર છે?
એટલે કહેવા શું માંગો છો તમે?
એને જન નથી વળગ્યો.
અંતાર શું તમે વળગ્યા છો?
<laughs> હું વળગું તો તે હા ના રોત. મને વળગવા નથી આલ્યો, મને નથી વળગવા આલ્યો કે ભોપા બોલાવો. લાકડી લાકડી વળગ્યો હોત ને તો હાથ જ ના રાખો.
લાકડીએ જન ના નેહરે.
નીકળી જાય ગમે હોય ને.
ચારના દાડા ઉજેના બથડો નેહરા તો એનથી તાતો.
લાકડી મારી તો લાકડી નીકળી જોત બધું.
આ તો આ મંત્ર અંતાર શું વળગ્યો છે?
એને જન નથી વળગ્યો. હાંભળો મારી વાત. જો તો લગનમાં તે કોહબામાં અફેણ ઘણું લઈ ગયો છે, તે ગાડા ગુડથી ફરાયો.
હા બિદન નું કહેતો બિદન.
અલ્યા લગનમાં જોતો તે લાડુની જગ્યાએ નૈના પેટે અફેણ ટેડ્યું છે, એટલે હળી ગયું છે ઘણું.
ના હોય. એટલે આ અફેણનો કોંબો પી ગયા છે
કોહબો પી ગયા છે, લાડુ નથી કદાચ રૂજુ અફેણ પે પી પી કર્યો પાના રહ્યો ના એવો.
તારી ભલી થાય તારી. અરે રામ રામ.
ઓલા ઓલા તમારા માણસને કહેતો કે તમે હેડો પર એના આમ મેલે હું લીધું કરી.
અરે પણ આ ફેણ તો કઈ ના રાખે. આ તેમાં મારા મંત્ર કામ થા આવતા. અરે ઓલા પાવણ ને નહોતું થાય એમણે. કાં તો પાવણ ને કાં તો તમારો છોકરો ને.
પાવણ ને કાઢવું પડશે એમ મેલો. હાય પીથ્યો ને બે.
પાવળ.
આને કયો વળગ્યો છે આવો?
પાવળ.
આને કયો આવો વળગ્યો?
વળજો એ કઈ નથી. હું શું કહું? આને જન નથી વળગાડ નથી તારે.
તો
આ તો અફેણ પી ગયો છે.
ના હોય.
આ લગનનો કોંબો પી ગયો છે. આ લગનમાં જઈ દે અને લાડવા ખાઈને રૂજો કોંબો પી ગયો છે. કોંબો ચડ્યો છે. હવે સોક્ષી
તારી ભલી થાય તારી.
તેમાં તો આપણા આ મંત્ર કામ આવે.
ના કીધું મારા મંત્ર એક હેડ.
હવે હું શું કહું?
હા.
તારો ગુસ્સો ખોટો છે, તારી રે ખોટી છે. તું આને નહોતું કરી દઈશ. તું હેજ હું હેજ બાઈક પડ્યું દા હું આવું.
હું તો કોને મને શીખડાવે.
ના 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 ના, ઓલો મંત્ર મારા પર તો પડી જશે. તારી રી ખોટી છે, મને બીક તારી છે.
હું તો કોણ લાખો છો.
ના ના ના, તું પોચ.
ચાલો છોકરો ચાલો.
એ પરબતાનો.
ઓલા ભાઈ ઉભા લાખું પરો કે
એ પોતાનો. ના, પોતે માફી માગે હેરા. ઓય પાંચ હું આવું.
આ ભોપાની મશ્કરી કીશ ડોલી પડશે.
એ હું કહેતો હું.
આ ડોલી પડી શકીશ.
એ બધું તમારું શીખડાવેલું છે મારા કને.
આ ધાતા યાંદ્રા ડોલી પડી શકીશ.
મુક મુક કોણ?
અને કોલર તો હોનાનો કોલર મેલાઈશ.
હા, આને કરતા છે.
કોલર કોલર પકડ્યા
કરતા તો.
હોનાનો કોલર મેલવા પડશે.
તમારા બાપો આયા છે, હેડો. હા દે અહીંયા. આ એ ડોળા પાસે કાઢો હેડો. હવે જાણી લીધા તમને.
એ પેથે બે પીધલ છે, પણ પેથે ઓછું પીધું છે, નાના ઘણું પીધું.
આ
એ હું કરી લીધી ને પોતાને હવે આરામ કરાવવા થા. હે હે
કેમ હામો થાય છે? આને ઉતરવા દે પછી વાત. એ ભલે ઉતરે કે ના ઉતરે, પણ ભોપાના ને પાવળના કોલર પકડવા.
હોનાના કોલર પાવળ હારું મેલવા પડશે તમારે. પાવળના કોલર પકડ્યા છે.
અલ્યા પણ હોનાનો કોલર એટલા બધા ચોથી લાવો અમે આવડા આવડા.
એવડા નહીં.
તો?
એ તો કીધા ના એવડા ખાલી.
હા.
કોલર તો ખાલી આવડા મેલો ને તો ચાલે.
હા, એમ.
અને એમાંય પાછું પિત્તળના આથડાઈ માથે ખાલી ખોપરી ચડાવવો પડી ને.
હોનાની ખોપરી.
કડાકુરી.
બરાબર.
તોય ચાલે.
હા તો બરોબર.
હોનાના એમ.
હવે હું શું કહું છું?
હોના.
હેડો ખરી અને હોનાના
હોનાના કોલર. અને મારા સાંજીના કોલર પકડવા એટલે, કોલર પકડવા એટલે એ ના ના.
એ નાના જ ને. હોય ને આવડા આવડા ચલ હા ઈ તો હેડો ખરી અને પાછા મેલવા આવું.
વર્ધન ખાલી કરવાનું. હા. અને અમારી રીતે થતી હોય એ બધો હિસાબ એ ક્લિયર દોશે.
હેડો હા એ ઉતરે હેરું હવે.
અમારો થતો હિસાબ આવતો.
એ તો હાલ છોરો.